નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vijayadashami નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા ચોકારી ગામ ખાતે શસ્ત્ર પૂજન યોજવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજનમાં પાદરા તાલુકાના રાજપૂત સમાજના મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક એટલે વિજયદશમી શુભ પર્વ ખાસ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા ચોકારી ગામ ખાતે દેવપુરા વિસ્તારમાં શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો હતો. ચોકારી ગામે દેવપુરા વિસ્તાર યોજાયેલ શસ્ત્રપૂજનમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરાના હોદ્દેદારો તેમજ પાદરા શહેર અને તાલુકામાંથી અનેક રાજપૂત સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજપૂત સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સહિત આગે આવેલ મહાનુભાવોએ શસ્ત્રપૂજન કર્યું હતું અને આરતી પણ ઉતારી હતી.
વિજયાદશમી, દશેરા આ તહેવાર કે જે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, તેના માટે ઉજવાય છે. અને આ જ દિવસે, વિજયાદશમીના દિવસે એ રાજપૂત સમાજ એ પોતાની પ્રણાલિકા મુજબ શસ્ત્ર પૂજન કરતો આવ્યો છે. આજ રોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા પાદરા તાલુકાના ચોકારી ગામે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સંગઠનના સૌ ભાઈઓ, સૌ ગ્રામજનો આ શસ્ત્ર પૂજનમાં જોડાયા છે અને શસ્ત્ર પૂજન સાથે સર્વે પોતાના જીવનમાં અને સર્વેના જીવનમાં અધર્મનો નાશ થાય અને ધર્મની પ્રગતિ થાય એના માટેની મંગલ કામનાઓ કરી છે.